મિત્રો, આપણે અત્યારે આવ્યા હતા અમારે વિરમભાઈની ગેરેજે બાઇક રિપેર કરાવવા માટે. અમારું આ બાઇક છે, સંજયભાઈ બાઇક લઈને આવી ગયા ઉપર. પાછળ છે એ અમારે કારીગર છે વિરમભાઈ, અને આ બીજા અમારે કારીગર છે ગણપતલાલ અને સંજયભાઈ, અને આ ત્રીજા કારીગર આવી ગયા અલ્પેશભાઈ. અને અમારું બાઇક રિપેર ટાઈપિંગ ચેન નાખવાની છે અને થોડું હોરનનું ને એવું બધું સેટિંગ કરવાનું છે, તો આપણે કરી નાખીએ. અને આ અમારે વીરભણભાઈનો ગેરેજ છે, મહાકાળી ગેરેજ, થરા સ્ટેટ બેંકની બાજુમાં. બહુ સારું કામકાજ કરે છે અને બહુ માણસ પણ બહુ મસ્ત છે, કામકાજ એમનું પણ બહુ મસ્ત છે. મહાકાળી ઓટો ગેરેજ થરા અને સ્ટેટ બેંકની બાજુમાં છે. સામે સ્ટેટ બેંક છે, આ બાજુ વિનય સ્કૂલ છે, એમાં જવાનો રસ્તો છે. અને આપણું બાઇક રિપેર કરે વિરભણભાઈ, ટાઈપિંગ ચેન નાખે છે. વિરભણભાઈ, ટાઈપિંગ ચેન નાખવાની, બીજું શું કરવાનું છે?
Battery charge.
Battery charging કરવાની છે અને કંઈક હોરનનું પણ કરવાનું છે. આપણે બહુ સારું કામ કરે છે અને માણસ પણ બહુ સારા છે. જો મિત્રો, આર્યું આપણે કવર છે, આ ચેન ચક્કર ઉપર આવે. એ કવરમાં તમે જુઓ, એક એક દોઢ દોઢ ઇંચની રેત જમી ગઈ. આના કારણે ચેન ચક્કર જતું રહે. આ પાળો કેટલી રેત છે, ગમે એટલું બાઇકને હાચવા તો પોણીમાં, ગારામાં, માટીમાં ફરવાથી આવું તો થઈ જ જાય. શું કહ્યું વીરભણભાઈ? હે, તો અમારા મિત્ર સંજય છે અને આ સંજયભાઈનું પણ બાઇક પેશન રિપેર થઈ રહ્યું છે. અહીં કને ગણપતજી અને અલ્પેશ રિપેર કરે છે, લાઇનર હમા કરે અલ્પેશભાઈ. આપણું બાઇક આ બાજુ રિપેર થાય છે. ટેન્શન એટલા ઊંધી લોબી આવે આખી, અને એ ખોલવું પડે કે ડાયરેક્ટ આવી જાય, ફિટ થઈ જાય?
ખોલવું પડે.
તો આપણે આ ટાઈપિંગ ચેન નંખાય છે આટલેથી. ટાઈપિંગ ચેન આમ બગડે તો શું થાય બાઇકમાં?
એન્જિન લોક થઈ શકે.
એન્જિન લોક થઈ શકે એમ?
હમ.
ઓમ એની વેલિડિટી આવે કોઈ કે આટલા ટાઈમે બદલાવાની એવી?
ના, અવાજ આવે એટલે બદલવી.
તો અવાજ આવે એટલે બદલવાની. આવી ચેન આવે એમ ને? સારું, બાઇકમાં કેટલું બધું આવે છે. ટાઈપિંગ ચેન વગર હેડે?
ના, ટાઈમિંગ ચેન વગર ના હેડે.
હેડો, સંશોધન કરે કોક, ચેન બેન વગરની ગાડી બનાવવા પડી. તો આપણે આ નવી ટાઈમિંગ ચેન ભાઈએ નાખી દીધી, ખોલવાની, ખોલી નાખવાનું ચાલુ છે. આપણી આ જૂની આ રહી. આમાં પણ ટાઈમિંગ ચેનની અંદર શું બગડતું હશે આવું?
ખોચા.
ખોચા રે, આરે ખોચા, આના ખોચા કે એના ખોચા?
એ અંદરના ખોચા.
આના ખોચા બગડી જાય એમ ને, એટલે એ નવી નાખવી પડે એમ. જો આ રે ટાઈમિંગ ચેન અને એ નવી નાખવાનું ચાલુ છે. આ એક્ટિવામાં આવે આવી ચેન, ટાઈમિંગ ચેન ના આવે? એક્ટિવામાં આવે, બાઇકમાં આવે.
જો આ કેટલું બધું લગાવવાનું આવે છે બધું. એ બધા એના પેકિંગ છે, રાઈડર ને એવું કહેવાય એમ. આમાં પેકિંગ ક. તો હવે હું અને સંજય અમારે આ બેટરી ચાર્જ કરાવી છે. બેટરી ચાર્જ કરાવતા આવે, બેટરીની લો છે થોડું ચાર્જિંગ, એટલે ચાર્જ કરાવી આવીએ બેટરી. અંબિકા બેટરી છે એ જગ્યાએ થરાની અંદર જઈએ આપણે હવે. તો આપણે બાઇકને થોડું આડું પાડીને હમું કરવું પડ્યું હતું, ઓઇલ નહોતું ચડતું એટલા માટે.
તમે આમ દબાવો. હવે સ્ટેરિંગ ના બે બે ભુજા પકડો તમે. સ્ટેરિંગ ના બે ભુજા પકડો. સાઈડ સ્ટેન્ડ કરો. લાવો તો કી કાઢો.
પડી નીચે પડી જુઓ.